સુરતમાં ચોમાસાના પ્રારંભે જ રોગચાળો વકર્યો. સુરત નવી સિવિલ હોસ્પિટલના પીડિયાટ્રિક વિભાગના હેડ ડોક્ટર જિગીશા પાટડિયાનું નિવેદન. દર્દીઓ ક્રિટિકલ કન્ડિશનમાં સિવિલ હોસ્પિટલમાં આવે છે. દર્દી રોગચાળામાં સપડાય છે ત્યારે લાયકાત વગરના ડોક્ટર પાસે જાય છે. શહેરના સ્લમ વિસ્તારમાં બોગસ ડોક્ટરો ક્લિનિક ચલાવતા હોય છે. કેટલાક દર્દીઓ સીધા મેડિકલમાંથી દવા લઈ અને જેના કારણે સ્થિતિ બગડી જાય છે. બોગસ ડોક્ટરો પાસે સારવાર ન કરાવવા માટે સૂચના પણ આપવામાં આવી છે. ચોમાસાની ઋતુને કારણે મેલેરિયા, ડેન્ગ્યુ, ઝાડા ઉલટી, શરદી, ખાંસી, તાવ જેવા મોસમી રોગોથી પીડાતા દર્દીઓની સંખ્યામાં વધારો થઈ રહ્યો છે.
અત્યારે આપ જોવા જાઓ તો સુરતમાં હાલ જે છેલ્લા પંદરેક દિવસથી ભારે વરસાદનું વાતાવરણ અને એની સાથે પાણીના ભરાવાને લીધે જે પરિસ્થિતિ ઉદ્ભવ થઈ છે, તેમાં ખાસ કરીને હવે જે દર્દીઓની સંખ્યા ક્રમશઃ વધી રહી છે. આવા દર્દીઓ મોટા ભાગે જે ઉધના, પાંડેસરા, લિંબાયત, ઘોડાદરા જેવા શ્રમજીવી વિસ્તારોમાંથી આવે છે કે જ્યાં ઓવરક્રાઉડિંગ છે અને જ્યાં પાણીનો ભરાવો થઈ રહ્યો છે. આવા વિસ્તારોમાંથી મુખ્યત્વે અમારી પાસે શરદી, ખાંસી, તાવ, શરીર પર ખંજવાળ જેવા દર્દીઓની સંખ્યા ક્રમશઃ વધી રહી છે. જે મોટા ભાગે જો અમારે ત્યાં સિવિલ હોસ્પિટલ સુરત ખાતે જોવામાં આવે તો લગભગ મેડિસિન અને પીડિયાટ્રિક વિભાગમાં આ દર્દીઓ આવતા હોય છે. અમારા મેડિસિન વિભાગની ઓપીડી લગભગ છસો, રોજની છસોથી સાડા છસો હોય છે, જેમાં આવા દર્દીઓની સંખ્યા આશરે બસોથી અઢીસોની હોય છે. પીડિયાટ્રિકની ઓપીડી દોઢસો પૈકી અમારા ત્રી સિત્તેરથી એંસી પેશન્ટો આવા હોય છે. સામાન્ય દર્દીઓને ઓપીડી પર દવા આપીને રજા આપવામાં આવે છે, પણ કોઈ ગંભીર બીમારી કે જૂની ગંભીર બીમારી કે ગંભીર લક્ષણો ધરાવતા દર્દીઓને દાખલ કરી એની સારવાર આપવામાં આવે છે. જરૂરી લોહીની તપાસ કરી અને એની વધુ સારવાર કરી અને દર્દીને સ્વસ્થ થઈ ઘરે રજા આપવામાં આવે છે. અમારા ધ્યાનમાં જે રીતે આવેલું છે કે દર્દીઓ જે શ્રમજીવી વિસ્તારોમાંથી છે કે અમુક દર્દીઓ કે જેઓ કાં તો પોતાની જાતે ઘરમાં પડેલી દવા અથવા તો નજીકના મેડિકલ સ્ટોરમાંથી લીધેલી દવા અથવા તો કોઈ નજીકના ડૉક્ટર કે જે ખરેખર લાયકાત ધરાવતા નથી એમના પાસેથી દવા લે છે. આ દવાઓ લીધા પછી તેઓ પોતાના લક્ષણો બાબતે સજાગ ન રહેતા છેવટે ગંભીર અવસ્થામાં અમારા સુધી પહોંચે છે અને દુઃખની બાબત એ છે કે આવી ગંભીર અવસ્થામાં પહોંચતા પહેલાં જ આવા દર્દીઓનું મૃત્યુ થાય છે. તો આ સાથે આપના માધ્યમ થકી હું તમામ લોકોને નમ્ર વિનંતી કરું છું, હોય તો આપ શરૂઆતના લક્ષણોને જ પ્રાધાન્ય આપી નજીકના સરકારી દવાખાના અથવા નજીકનું કોઈ પણ હોસ્પિટલ કે જ્યાં લાયકાત ધરાવતા ડૉક્ટરોની સુવિધા ઉપલબ્ધ છે ત્યાં જઈ ડૉક્ટરની પાસે તમારી તપાસ કરાવી જરૂરી સારવાર ચાલુ કરાવો અને ડૉક્ટર જે તમને સલાહ આપે છે એ પ્રમાણે સારવાર પૂરી કરો. છતાં તમને કોઈ પણ વધારે બીમારી કે ગંભીર લક્ષણ દેખાય છે તો આપ સૌને નમ્ર વિનંતી છે કે સિવિલ હોસ્પિટલ સુરતનો સંપર્ક કરી આપની જે પણ તકલીફ છે એને અનુસંધાને તમામ ડિપાર્ટમેન્ટ અહીંયા કાર્યરત છે અને આપ અહીંયા આવી અને આપની જે પણ કંઈ તકલીફ છે એની વધુ ડિટેલમાં તપાસ કરાવી એની સારવાર.